નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. મિત્રો, આપણે આ HF Deluxe એમાં ઓઇલ કેવી રીતે બદલવું એ આપણે આ વિડીયોમાં જોઈશી. આ ડિલક્સમાં, Splendor માં ને એમાં બધે સરખું જ આવે છે, તો કેવી રીતના આપણે ઓઇલ બદલવું એ આપણે આ વિડીયોમાં જોઈશી. તો ચેનલમાં તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, જો આપણે ગાભો લઈને આ ઉપરનો જે ગેજ આવે ને એને પહેલાં સાફ કરી નાખશું સરખી રીતે, એટલે અંદર કચરો ન જાય, અને પછી પકડ લઈને ખોલી નાખશું. મિત્રો, ઓઇલનો ગેજ ખુલી ગયો છે, પકડથી ખોલી નાખ્યો છે અને જોઈ શકો છો તમે, આપણે ઓઇલ એમાં છે ને થોડુંક ઓછું છે, મેં ચેક કર્યું હતું અને લગભગ 2000ની આસપાસ, 2000 કિલોમીટરની આસપાસ bike હાલી ગયું છે, એટલે આપણે ઓઇલ આમાં નવું નાખી જ દઈશું. હું તમને બતાવું કેટલું ઓછું છે ઓઇલ, જોઈ શકો છો. હું તમને બતાવવા ખોલીને કેટલું ઓઇલ ઓછું છે. પહેલાં ગેજ ટાઈટ કરી નાખવાનું, પછી ખોલીને આપણે જોઈ શકો છો. જો મિત્રો, બીજા ખૂટામાં આવ્યું છે ઓઇલ અને કિલોમીટર હાલી ગયા છે, એટલે આપણે બદલાવી નાખશી. હવે ઓલી બાજુથી આપણે જે એનો નીચેનો બોલ આવે ઓઇલ કાઢવાનો, એ આપણે બોલ ખોલી નાખશું નીચેથી. ને 16-17નું રિંગ પાનું લેવાનું અથવા બોક્સ પાનું હોય તો એનાથી ખોલી નાખવાનું, કાં રિંગ પાનેથી ખોલી નાખવાનું. નીચે 17 નંબરનો બોલ આવે છે ઓઇલ કાઢવાનો, એ આપણે 17 નંબરનો બોલ ખોલશે. હું તમને બોલ બતાવું કયો ખોલવાનો છે. મિત્રો, જો આર્યો ને એ 17 નંબરનો બોલ આપણે ખોલવાનો છે. રિંગ પાનું છે, આપણે એનાથી બોલ ખોલી નાખશું અને ઓઇલ કાઢી લઈશું. મિત્રો, ઓઇલ નીકળી ગયું છે. હવે આપણે આને હે ને મોટરસાઇકલને એક બાજુ નમાવી અને ઓઇલ કાઢી નાખશું. પછી આપણે બોલ પાછો 17 નંબરનો જે ખોલ્યો હતો એ આપણે પાછો ચડાવી દઈશું. ગાભેથી સાફ કરી અને સરખી રીતે બધું સાફ કરીને પાછો આપણે બોલ ચડાવી દઈશું. મિત્રો, કદાચ તમારે ઓઇલ આગળથી અહીંયા જ્યાં બોલ આપણે 17 નંબરનો ચડાવી અહીંયાથી લીક થતું હોય તો અહીંયા એના બોલ ટ્યુબ મારી અથવા એલ્યુમિનિયમનું જે વાયસર આવે એ નવું બદલાવી નાખવાનું, બીજું નાખી દેવાનું અને એના બહુ ટ્યુબ મારીને ટાઈટ કરી નાખવાનું, એટલે અહીંયાથી ઓઇલ લીકેજ થશે નહીં. અને પછી આપણે હે ને ટાઈટ કરી નાખવાનું પાનેથી કમ્પ્લીટ.
મિત્રો, આપણે બોલ્ટ ટાઈટ કરી નાખ્યો છે. હવે આપણે કેસ્ટ્રોલનું ઓઇલ છે 20W40નું, એ ઓઇલ આપણે નાખશું. ગેજને બહાર કાઢી નાખવાનું છે અને ઓઇલ કાઢતી વખતે ગેજને ખોલી નાખવાનું, એટલે ઓઇલ છે ને નીકળી જાય કમ્પ્લીટ. નકર છે ને હવા લેશે નહીં તો ઓઇલ નીકળશે નહીં. એટલે ગેજને ઢીલો કરી નાખવાનો. પછી જે આપણે 17 નંબરનો બોલ ખોલ્યો હતો ને એ બોલ ખોલી નાખવાનો. પછી નીકળી જાય એટલે નમાવી દેવાનો, પછી બોલ ટાઈટ કરી નાખવાનો. પછી આપણે આ ઓઇલ કેસ્ટ્રોલનું છે એ નાખીએ અત્યારે. બીજું તમને જે ઠીક લાગે ગમે બીજી કંપનીનું પણ તમે નાખી શકો છો. હું આમાં કેસ્ટ્રોલનું ઓઇલ નાખું છું, 20W40નું છે. મિત્રો, આપણે ઓઇલ નાખી દીધું છે અને હવે હું તમને ગેજ અંદર ચડાવીને બતાવું કે કેટલું ઓઇલ આવે છે. મિત્રો, જોઈ શકો છો મિત્રો, ઓઇલને આપણે કેટલું છે ને હું તમને બતાવું. ગેજ ખોલી નાખી, જોઈ શકો છો અહીં પૂરેપૂરું ઓઇલ આવે છે. અને જો કદાચ તમારે અહીં ગેજમાંથી ઓઇલ લીક થતું હોય ને અહીંયા ધૂળ જામી જતી હોય ને એવું થતું હોય તો જે એની ઓઇલની આપણે ગેજની જે રિંગ આવે ને અંદર એ ખોલી અને નવી નાખી દેવાની અને પછી એના પર ટ્યુબ મારી અને ટાઈટ કરી નાખવાની છે. એટલે તમારે અહીંયાથી ઓઇલ લીક થતું બંધ થઈ જશે. અને જો વિડીયો તમને આ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. પાછા મળીશું નવા વિડીયોમાં. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર.